નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના ભાવ વિશેની કે કપાસનો ભાવ વધશે કે ઘટશે અને રાખવો કે વેચી દેવો તેના વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી. તો મિત્રો, અમેરિકામાં કપાસના ઊભા પાકમાં પ્રતિકૂળ હવામાનને કારણે સતત બગાડ વધી રહ્યો હોય તેવું લાગે છે. ન્યૂયોર્ક રૂ વાયદા છેલ્લા 5 દિવસથી સતત વધી રહ્યા છે. અમેરિકામાં કપાસનું વાવેતર 12% વધ્યું છે, પણ છેલ્લા 5 સપ્તાહમાં વાવાઝોડા સાથેનો વરસાદ અને કેટલાક રાજ્યોમાં અતિશય ગરમી પડતા કપાસના ઊભા પાક બળવા લાગતા હવે રૂનું ઉત્પાદન ઓછું થશે તેવી આગાહીએ થવા લાગતા ન્યૂયોર્ક રૂ વાયદા સતત વધી રહ્યા છે. તો ન્યૂયોર્ક રૂ વાયદો 4 મહિના પહેલાં વધીને 107.24 સેન્ટનો થયો હતો, જે ઘટીને અત્યારે 67 સેન્ટ થયા બાદ છેલ્લા 5 દિવસથી તેજી થતાં ન્યૂયોર્ક રૂ વાયદો 40 સેન્ટ થયો છે. ન્યૂયોર્ક રૂ વાયદાની તેજીને પગલે ચીનના રૂ વાયદા પણ વધ્યા છે. જો કે ચીનમાં રૂનું વાવેતર ગત વર્ષથી 3% ઘટ્યું છે અને કપાસના ઊભા પાકની સ્થિતિ ઘણી સારી છે, પણ છેલ્લા 5 દિવસથી ચીનમાં સૌથી વધુ કપાસ ઉગાડતા ઝિનજિયાંગમાં ભારે ગરમી પડવાની ચાલુ થતાં કપાસનો પાક બળી જવાનો ભય ઊભો થયો છે. અધૂરામાં પૂરી ઝિનજિયાંગ ગુરુવારે વહેલી સવારે 5.5 રિક્ટર સ્કેલનો ધરતીકંપ આવ્યો હતો. જો કે આ ધરતીકંપથી કપાસના પાકને નુકસાન થયું હોવાના અહેવાલો સામે નથી આવ્યા.